આપણો દિવ્ય અને પ્રેરણાદાયક ઉત્સવ જે ગણેશોત્સવ હોય છે જે શાંતિ એકતા અને સૌહાર્દનું પ્રતિક છે એ દર વર્ષની જેમ ધામધૂમથી આ વર્ષે પણ અરૂળ જિલ્લામાં લોકો ઉજવવાના છે એના સંદર્ભે આજે જે તમામ ગણેશ મંડળો છે એમની જોડે મિટિંગ રાખેલી અને એક સૂચનના ભાગરૂપે એમને સૂચન એવું કરવામાં આવેલું કે જો આ વખતનું થીમ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો એના પર જો ભાર મૂકીને થીમને રાખવામાં આવે દેશભક્તિની ભાવના પણ નાગરિકોમાં આવે અને જે સ્થાનિક સ્થાનિક ઉદ્યોગો છે કારીગરો છે એમને પણ ખૂબ લાભ થાય અને મને આનંદ થાય છે કે તમામ ગણેશ મંડળો જે છે એમના જે આયોજકો છે એ લોકોએ એમની હકારાત્મક એમનો અભિગમ રહ્યો છે અને એ લોકોએ સહમતી દર્શાવી છે કે આ વખતે સમગ્ર જિલ્લામાં શહેરી વિસ્તારમાં પણ જે થીમ છે એ ઓપરેશન સિંદુર અને સ્વદેશી અપનાવો એના પર રહેશે એટલે તમામ ગણેશ મંડળોનો ખૂબ ખૂબ આભાર માનું છું એ સિવાય આ વખતે ઘણા બધા જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે જેમાં યુપીની મૂર્તિઓ ના હોય સાથે સાથે નવ ફૂટથી વધારે ઊંચી મૂર્તિઓ ના હોય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે જાહેર રસ્તા પર ફટાકડા ઓળવા અથવા તો યુક્ત જે કલર્સ વગેરે હોય છે એનો ઉપયોગ ના થાય એ બાબતના જાહેરનામા બહાર પાડવામાં આવેલા છે તો એ બાબતે પણ એ લોકોને સમજૂત કરવામાં આવ્યા છે એ લોકોએ પણ આપી છે કે આવા તમામ જે અગવડ પડે એવા કોઈ પણ કૃત્યો હોય એ એમના દ્વારા એને પ્રોત્સાહિત કરવામાં આવે અને સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એને લોકોને કોઈ અગવડ ન પડે એ પ્રમાણે સંપૂર્ણ આયોજન કરવાની લોકોએ બાહેધરી આપી છે જે ભાડભૂત ખાતે આપણે જે વિસર્જનની વ્યવસ્થા કરવાની છે એના માટે પણ પૂરતી વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવશે તંત્ર દ્વારા કરવામાં આવશે ડીજીલ ના અધિકારીઓ આરોગ્યના અધિકારીઓ આરોગ્ય વિભાગના અધિકારીઓ પોલીસ પ્રશાસન આ સમગ્ર ટીમ જે પણ આયોજન થઈ રહ્યું છે એમાં મદદરૂપ બનવા માટે પૂરતા બંદોબસ્ત અને તમામ પ્રકાર